નમસ્કાર દર્શક મિત્રો, બેચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એસટી ડેપોમાં પાસ માટે વાલા દવલાની નીતિને લઈ રોષ. કરજણ એસટી ડેપોમાં વિદ્યાર્થીઓને બસ પાસ ને લઈને ધરમના ધક્કા ખાવાનો વારો આવે છે. પાસ માટેના અધિકારીની અનિયમિતતાને લઈને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ પાસ માટે જાણે વાલા દવલાની નીતિ અપનાવતા હોય તેમ એક જ સ્કૂલમાં અભ્યાસ કરવા બે વિદ્યાર્થીઓ માંથી એકને ગોળ અને એકને ઘી જેવું જોવા મળ્યું. એક વિદ્યાર્થીને એક માસનો બસ પાસ કાઢી આપવામાં આવ્યો, જ્યારે એ સ્કૂલના વિદ્યાર્થીઓને દોઢ માસનો પાસ કાઢી આપવામાં આવ્યો અને વાલીઓએ લેખિતમાં ડેપો મેનેજરને રજૂઆત કરી છે. વારંવાર પાસને લઈ પ્રશ્નો ઊભા થતા વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. જો આ બાબતે ડેપો મેનેજર શું કહ્યું? Bureau report, B H T V news.
અ, મારો સન ફોનિક્સ સ્કૂલ વડોદરામાં અભ્યાસ કરે છે, તો આમ એનો મંથલી પાસ કઢાવવા માટે હું એસટી ડેપો કરજણમાં ગઈ હતી. ત્યાં પાસ ક્લાર્ક જે કાઢે છે એ બેન છે નિમિષાબેન ભોઈ દ્વારા અ, પાસ કાઢવામાં આવે છે. તો મેં એમને રજૂઆત કરી કે મારા સનનો તમે દોઢ મહિનાનો પાસ કાઢી આપો. તો એમણે મને, મેં બે વાર કીધું એમને, તેમણે મને પાસ કાઢી આપ્યો અને પાસ કાઢ્યા પછી મેં એમને કીધું કેટલા પૈસા થયા, તો એમણે મને એવું કીધું કે પાંચસો ને સિત્તેર રૂપિયા. તો મેં એમને કીધું કે તમે વન મંથ, કે ના, મેં વન મંથનો કાઢ્યો છે, હવે પછી દોઢ મહિનાનો પાસ નહીં નીકળે. તો પછી મેં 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 કીધું કાલે તમે એક દોઢ મહિનાનો પાસ ઇસ્યુ કર્યો છે, તો આજે તમે બીજા છોકરાને કેમ દોઢ મહિનાનો પાસ ઇસ્યુ નથી કરતા? તો એમણે કીધું કે કાલે નિયમ હતા અલગ અલગ હતા અને આજે નિયમ બદલાઈ ગયા છે. એટલે મેં કીધું વાંધો નહીં, તો હું ડેપો મેનેજર સાહેબને વાત કરું છું. તો હું ડેપો મેનેજર પાસે ગઈ અને મેં એમને આ વાત- આ વાતની રજૂઆત કરી. તો એમણે મને કીધું કે બેન, આ ફરિયાદો એ મેડમની ઘણા બધા સાથેની આ ફરિયાદો મેં મેં સાંભળી છે અને તો પછી વાંધો નહીં, તમે મને નોટિસમાં આપી દો. તો એ ડેપો મેનેજરને મેં નોટિસ આપી અને ડેપો મેનેજરે મેડમ સાથે પણ વાત કરી ફોન પર અને એમણે કીધું કે તમે એક છોકરાને દોઢ મહિનાનો પાસ કાઢી આપો છો અને બીજા છોકરાને એક મહિનાનો, તો તો આવું કેમ કરો છો? બંને સરખું રાખો, બરાબર છે? તો એમણે કીધું કે સર, એ મેં નથી કાઢી આપ્યો કોઈને, મારી પાસે પ્રૂફ હતું છતાં પણ એ જોવા માટે પણ તૈયાર નહોતા.
તમે આ બાબત કોઈ પુરાવા રજૂ કરેલા છે?
હા, મેં કર્યા હતા. મેં જે સત્તર તારીખે જે એમણે પાસ ઇસ્યુ કર્યો હતો દોઢ મહિનાનો, એ પાસનો હું ફોટોગ્રાફ લઈને જ ગઈ હતી, કારણ કે મને આ મેડમનો નેચર ખબર છે. હું જ્યારે પાસ કઢાવવા જઉં છું ત્યારે એમનો અવાજ બહુ જ ઊંચો હોય છે, આપણી સાથે સરખી વાત પણ કરતા નથી, આપણું સાંભળતા નથી બિલકુલ જ.
ઓકે.
એટલે મને ખબર હતી, એટલે હું પહેલાંથી જ હું મારા માટે પ્રૂફ લઈને જ ગઈ હતી. એમણે ડેપો મેનેજર સાહેબનું પણ સાંભળ્યું નહીં. પછી ડેપો મેનેજરે ફરી રિક્વેસ્ટ કરી કે બેન, નોટિસ આપવા માંગે છે, તમે કંઈક કરો, જો થતું હોય તો એક મહિનાના પાસની અંદર બીજા પંદર દિવસ ઉમેરીને તમે એમને કરી આપો. તો એમણે કીધું હા, હું કરી આપું છું, એ મેડમને અહીંયા મોકલો. તો હું ફરી નિમિષાબેન પાસે ગઈ, તો મેં કીધું કે સારું, કરી આપો. તો એમણે મને ડાયરેક્ટ જ જેવી ગઈ ને મને કે છે લાવો અગિયારસો વીસ રૂપિયા. તો મેં કીધું શેના? તો કે દોઢ મહિનાના પાસના અગિયારસો વીસ થશે, આ મહિનાનો છે, એમાં બીજા પંદર ઉમેરો તો અગિયારસો ને વીસ થશે. તો મેં કીધું કે ગઈકાલે જે દોઢ મહિનાનો પાસ ઇસ્યુ કર્યો એમાં તમે સાતસો ચુમ્મોતેર લીધા અને આજે અઢાર તારીખે જે પાસ ઇસ્યુ કરો છો એની અંદર તમે અગિયારસો ને વીસ રૂપિયા લો છો, બરાબર છે? તો આ કયો ન્યાય છે? આ કયો નિયમ લાગુ પડ્યો છે? તો કે કાલ સુધી નિયમો અલગ હતા, આજે નિયમો બદલાઈ ગયા છે, મને એવું કીધું.
ઓકે, બસ.
તો નિયમો રાતોરાત બદલાઈ જતા નથી, બરાબર છે? તો મારે એ બેન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય એ માટે મેં લેખિતમાં રજૂઆત કરી છે અને
શું છે?
એમાં જે હકીકત છે કે શું છે કે બેનને જે આગલા દિવસ કાઢેલું છે એ પાસમાં એમને શું છે કે જે સત્ર પૂરું થવાનું છે એ સત્રની એમને તારીખ જોઈ નહીં હોય અને જે એમને દોઢ મહિનાનો પાસ ઇસ્યુ કરી દીધેલો, એમની સો ટકા ભૂલ છે. જ્યારે બીજા દિવસે આ બેન આવે છે ત્યારે એ એમને એ પાસ નથી કાઢેલો, કારણ કે એની અંદર શું છે કે એમને પછી તારીખ જોઈ કે છેલ્લી તારીખ કઈ છે, એટલે એમને પછી એક મહિનાનો પાસ કાઢી આપ્યો એને.
અગાઉ પણ આ જે પાસ કાઢનાર અધિકારી છે એમને સસ્પેન્ડ બસ્પેન્ડ કરવામાં આવ્યા હતા કંઈ?
હા, અગાઉ પણ એમને શું છે કે મંજૂરી વિના ગેરહાજર રહ્યા હતા, એટલે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા હતા.
અને આજરોજ જે પાસ જે કાઢવામાં આવે છે એ બાબતે આપે કોઈ પગલાં લીધા ખરા?
નહીં, એટલે અમારી પાસે પણ એમની નામજોગ ફરિયાદ આવી છે, એટલે એટલે અમે એડવર્ટ કરીને કાલે મેં મારે જેને આપેલી છે એ અમે પણ ઊંડી તપાસ કરીને જે હશે તેની કાર્યવાહી કરીશું.